ભાવનગર શહેર જિલ્લામાં ગૌચર મુક્ત કરાવવા તેમજ પશુપાલકોને સરકાર દ્વારા ઢોરવાડા ફાળવવા બાબતે ભાવનગર શહેર તેમજ જિલ્લાના પશુપાલકો અને માલધારીઓ વતી ગોપાલક યુવા સંગઠન સમિતિ દ્વારા આજરોજ ભાવનગર કલેક્ટર તેમજ ભાવનગર કમિશનને આવીને પત્ર આપવામાં આવ્યું હતું. આજરોજ ભાવનગર શહેર તેમજ જિલ્લાના માલધારી સમાજના લોકો દ્વારા મોડ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. છેલ્લા ઘણા સમયથી ભાવનગર શહેર તેમજ જિલ્લામાં માલધારી સમાજને લગતા ગૌચર ઉપરના દબાણો દૂર કરવામાં આવે તેમજ ભાવનગર શહેરમાં વિસ્તારમાં લાગુ પડે ટીપી સ્કીમના ચાળીસ ટકા કપાત કરવામાં આવેલ જેવી અલગ અલગ હેતુઓ માટે પ્લોટો ફાળવવામાં આવે તો માલધારી સમાજના પશુપાલકો તેમના પોતાના માટે પ્લોટ ફાળવવામાં આવે. ભાવનગર જિલ્લામાં છેવાડાના ગામમાં આવેલ સરકારી પડતર જમીનમાં પશુપાલકોને પ્લોટ ફાળવવામાં વિનંતી. ભાવનગર જિલ્લા માલધારી સમાજના પશુપાલકોને સરકાર દ્વારા જે સહાય આપવામાં આવે છે તે પશુપાલકો સુધી પહોંચવા પહોંચતી નથી. ભાવનગર જિલ્લામાં ફોરેસ્ટ વિભાગ દ્વારા જે ઘાસ વિસ્તારની વ્યવસ્થા કરવામાં આવે છે તે વિસ્તરણ વ્યવસ્થા ભાવનગર શહેરમાં પણ કરવામાં આવે. ભાવનગર શહેરના પશુપાલકો બચુજી કિસ્સા માટે પશુ દવાખાનું વ્યવસ્થા કરવામાં આવે, જેમાં પશુ આ લોકોને તેમના પશુઓ માટે રાહત દરે દવા મળી રહે તેવી વ્યવસ્થા કરવામાં આવે તેવી માંગ કરી હતી. ભાવનગર તેમજ જિલ્લાના વસતા માલધારીઓ સમાજ દ્વારા જે રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું તેમાં છ માંગણીઓ કરવામાં આવી હતી. આ રેલીમાં આજરોજ ભાવનગર જિલ્લામાં વસતા મોટી સંખ્યામાં માલધારીઓ આવી પહોંચ્યા હતા. Ajay Budheliya, news fourteen, Bhavnagar.
શું તમારી રજૂઆત છે અને કમિશનરને શું આવેદન દેવું?
આજે અમારી રજૂઆત એ છે કે કમિશનર સાહેબને મળવા માટે અમે બધી રેલી લઈને આવ્યા છે, મૌન રેલી લઈને. આ છેલ્લા દિવસોથી માલધારીઓને જે સિટીમાં રહેતા તમામ એની ગાયો ગમે તારે પકડી લેવામાં આવે છે. ગાયો રખડતી હોય અને પકડવાનો વાંધો નથી, ગાયો નડતી હોય, અડચણરૂપ થતી હોય અને પકડવાનો વાંધો નથી, પણ ગાયો દૂધણી હોય અને તમતા એના ઘરની બહાર ઊભી હોય, પોતાના ઘરમાં ઊભી હોય, ત્યાંથી તમે લઈ બળજબરીપૂર્વક એમને કબજે કરે છે અને દંડ મોટા મોટા વસૂલે છે, તો વ્યાજબી વાત નથી. માલધારીઓની વેદના પણ સાંભળવાની જરૂર છે. માલધારીઓને અહીંથી આપણે સ્થળાંતર કરાવવું હોય બહાર તો આપણે બધી કોર્પોરેશન હોય ને બધી વ્યવસ્થા હોય છે. રિક્ષા સ્ટેન્ડ તો વ્યવસ્થા, બસ સ્ટેન્ડ તો વ્યવસ્થા, ટેક્સી સ્ટેન્ડ તો એની વ્યવસ્થા, સારા થતા મોટા પ્રોગ્રામ કરવા હોય તો એના મોટા પાર્ટી પ્લોટો રિઝર્વ મૂકેલા છે, એ સ્વાભાવિક રાખવા જોઈએ. એમ માલધારીઓને ગાયો રાખવા માટેની પણ વ્યવસ્થા કરવી જોઈએ. અહીંયા અત્યારે મુશ્કેલી પડતી હોય તો આ નારી બાજુમાં નારી ચોકડીથી આગળ જતા નારી વટતા ત્યાં ખાલી આ આખા માલધારી સમાજનો સમાવો હોય તો સો દોઢ બસો વીઘા જમીન આપી દે તો બધાને હજાર હજાર વારના જગ્યા મળી જાય અને પશુપાલન ત્યાં રહે અને ના રાખી શકે તો અહીં નડતરૂપ ન થાય. હજારો એકર જમીન આપી દીધી તમે, મીઠા ઉદ્યોગના નામે મીઠા ઉદ્યોગ થાય તો સારું, એમાં વાંધો નથી, પણ ન થતો અને પડતર રહ્યા હોય એવાના શરત ભંગ કરીને પણ તમારે આમાં લેવા પડે અને વ્યવસ્થા કરવી પડે. માલધારીની વેદના સમજવાની જરૂર છે. દૂધ વગર કોઈને ચાલે એમ નથી. દૂધ સવારે ઊભા થઈને પહેલાં દૂધ જોઈએ છે. છ મહિનાના બાળકને જોઈએ અને એંસી વર્ષના ડોહાને દૂધ જોઈએ છે. તો દૂધ માલધારી નહીં હોય તો ક્યાંથી મળવાનું છે? એટલે એની પણ વ્યવસ્થા અને વ્યવસ્થા કરવી જોઈએ, એનો પણ વિચાર કરવો જોઈએ. એ માટે અમારી મૌન રેલી આજ છે.
ઓકે.